ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે કોંગ્રેસનો કાર્યક્રમ કાર્યકર્તાઓ અટકાયત ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે કોંગ્રેસ પક્ષ દ્વારા શહેરના મંદિર ફુવારા પાસે મહાનુભાવોને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો આ કાર્યક્રમ દરમિયાન પોલીસ દ્વારા કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો કહેવું પડે કે કાર્યક્રમ દરમિયાન કોંગ્રેસ કાર્યકર્તાઓએ વિરોધાત્મક બેનરો સાથે સંત વ્યક્ત કર્યો હતો જેના પગલે પોલીસે કાર્યવાહી કરતા કેટલાક કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી ઘટના સ્થળે તંત્રના અધિકારીઓ તેમજ પોલીસ ની ઉપસ્થિતિ રહી હતી અને સમગ્ર સ્થિતિ નિયંત્રણ માં રાખવામાં આવી હતી રિપોર્ટર સાજી સમાચાર વડોદરા જય જય ગુજરાત આજે ગુજરાત રાજ્યનો સ્થાપના દિવસ ઓગણીસો સાહીઠ માં ગુજરાત રાજ્યની સ્થાપના થઈ આમ તો આપણે મહાત્મા ગાંધીનું ગુજરાત કહીએ કે ને સરદાર વલ્લભભાઈ પટેલ આપણા ગુજરાતના નું ગુજરાત કહીએ ગાંધીજી ને ચળવળના જે લડવૈયા હતા ઇન્દુલાલ યાજ્ઞિક હોય પ્રબોધ રાવળજી હોય શારદ મહેતા સાહેબ જે વડોદરાનું ગૌરવ કહેવાય હરિહર ખંભોરજા હોય આવા ઘણા બધા મહાનુભાવો જેમને મહાગુજરાતની ચળવળના લડવૈયા કહેવાય છે અને આપણે કહીએ કે એ સમયે એવું કહેતા હતું કે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં સદાકા ગુજરાત જે આપણે ગુજરાત માટે કહેવાય છે અને ગુજરાતનો ગૌરવ ને એ ગુજરાતનો ઇતિહાસ છે પરંતુ આજે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ગુજરાત રાજ્યનું ગુજરાત મોડલની વાત કરનારા લોકોમાં ફુગ્ગા ફૂટી ગયા છે અમે વડોદરા શહેરની વાત કરીએ તો મહારાજા સહેજરાવ ગાયકવાડના વડોદરાની શું દુર્દશા કરી છે આ ભાજપના ભ્રષ્ટાસન આપણે જાણીએ છીએ વડોદરા શહેરમાં જે પૂર આવ્યું હતું એક વખતની બે વખતથી ત્રણ ત્રણ વાર પૂર આવ્યું વડોદરાના મારા માતા બહેનો નાના ભૂલકાઓ વડીલો બધાને ત્રણ ત્રણ દિવસ ભૂખ્યા તરસ્યા રહ્યા વિશ્વામિત્રી નદી પર જે નરી આંખે જોઈ શકે એવા દબાણો આજે પણ તૂટ્યા નથી એમના માલ્યત તુજારાનો બંગલા આજે પણ છે માલ્યત ઉજારાની હોટલ આજે પણ છે વિશ્વામિત્રી નદીને પહોળીને ઊંડી કરવાના બાને લાકડાને માટી ક્યાંય વેચાય છે આપણે શું જાણીએ છીએ રાજ્યના મુખ્યમંત્રી કાલે વડોદરા આવે છે તો ખરેખર તમે મુખ્યમંત્રી મક્કમ હોય મૃદ્ધ હોય તમે ભ્રષ્ટાચાર નથી કરતા તો સાબિત કરો અને બીજેપીના નેતાઓના દબાણ થોડું વિશ્વાસથી નથી પણ ભૂકી કાસ રીર કરીને પણ જે ભ્રષ્ટાચાર ઊભો કરવામાં આવી રહ્યો છે આ બધા મુદ્દા હળની બોટ કાંડ ચૌદ નિર્દોષ લોકો જીવ ગુમાવ્યો પીપીપી મોડલ પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીરના નામે જીવ તો જાગતો ભ્રષ્ટાચાર હરની મોત કાંડ હજુ પણ ન્યાય નથી મળ્યો તો આજે આ ગુજરાતમાં શું થઈ રહ્યું છે તમે જુઓ કે આ પોલીસ આટલી બધી આજે કોંગ્રેસ પાર્ટી લોકશાહી ડબે અમે પ્રોગ્રામ ના કરી શકીએ શું વિપક્ષને અમને પ્રોગ્રામ કરવાનો અધિકાર નથી અડતાલીસ કલાક પહેલા પરવાનગી માંગી જાય તો આટલી મોટી સંખ્યામાં પોલીસ ભાઈ વડોદરામાં જ્યાં ગુનાઓ વધે છે ગુનેગારો ખુલ્લે આમ ફરે ત્યાં જાઓ ત્યાં બાદુરી બતાવો જ્યાં ખુલ્લે આમ દારૂ વેચા છે જ્યાં ખુલ્લે આમ પેલા રક્ષી ચોરે હજાર નીકળી પડે છે ડ્રગ્સ લઈને બે ફામ અને માતાઓ બેનને ઉડાવી દે છે આજે પણ વડોદરામાં એક્સિડન્ટ થાય છે પણ એ બધું કામ પોલીસ નહીં કરે પોલીસનું કામ ભાજપને પ્રોટેક્શન આજે બીજેપીના નેતાઓ પૂતરા બાળે કોંગ્રેસના નેતાઓનો ત્યારે પોલીસ બોડીગાર્ડ બનીને કૂતરા બાળવા દે છે એક કેસ નહીં થયો એક કેસ અને અમારી પણ દાદા કરી અમારી સામે વાત અમે ગભરાતા નથી અમે મહાત્મા ગાંધીના સિપાહીઓ છે અમે તો લડીશું જેલમાં જવા તૈયાર છે વડોદરાની પ્રજા માટે વડોદરા માટે અને આ જે ગુજરાત રાજાનો સ્થાપના દિવસ છે તમે જુઓ અમે શાંતિપૂર્ણ રીતે સાઈડ પર ઊભા છે કોઈ અમે કાયદો કાનૂન હાથમાંથી લીધો તો પણ જે પોલીસ એક ડરનો માહોલ ભયનો માહોલ વડોદરાની પ્રજા તમે વિચાર કરો કે વડોદરામાં જે પ્રજા વેરો છે અને બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી નથી મળતું સમા વિસ્તારની મારી માતાઓ બહેનો જ્યારે પાણી માટે વોર્ડ ઓફિસ રજૂઆત કરો કે પહેલાં તો પોલીસે ટીંગાટોળી કરીને માતાઓને ઢસેડી બહેનોને ઢસેડી અને જે વિડીયો વાયરલ થયા તમે જોયા છે એટલે તમે સામાન્ય નાગરિક પર બહાદુરી બતાવશો તો પાણીની રજૂઆત કરવા વોર્ડ ઓફિસમાં નહીં જાઓ તો પોલીસ સ્ટેશનમાં આવવાનું પોલીસ આપશે પાણી તો ત્યાં આવીશું આવા વડોદરામાં બહુ પ્રશ્નો છે અને આ વડોદરા આપણે ગુજરાત રાજ્યનો ભાગ છે ત્યારે ગુજરાત રાજ્યના સ્થાપનાની તો શહેરીજનોને શુભેચ્છા પાઠવીએ છીએ પણ આપણે બધા પણ જાગૃત થવાની જરૂર છે કે એ મહાત્મા ગાંધી એ સરદારભાઈ પટેલ એ ઇન્દુલાલ યાજ્ઞિક અને એ ગુજરાત આપણે પાછું લાવું છે એ ગુજરાતની અસ્મિતાને અને પાછી લાવી છે